આ વાર્તા છે એમેઝોનના જંગલોની, કે જ્યાં નાની ચકલી હવે મોટી થઈ ગઈ હતી. તેને બે નાના બાળકો હતા. બાળકો હજુ એટલા મોટા નહોતા થયા. તેથી તેઓ હળવે હળવે ધરતી ઉપર ઉડતા હતા અને બંને બાળકો એકબીજા સાથે ખૂબ જ ઝઘડતા હતા. એકવાર નાની ચકલીના બાળકે કોઈ બીજી ચકલીના માળામાં જઈને તેનું ખાવાનું ચોરી લીધું. જ્યારે નાની ચકલીને આ વાતની ખબર પડી ત્યારે તેને અને તેની નાની બહેનને ખૂબ જ દુઃખ થયું. પછી નાની ચકલી પોતાના બાળકને કહે છે.
બેટા પિંકુ, આ તે જે કામ કર્યું છે તે બહુ જ ખોટું કામ છે. તારે આવું નહોતું કરવું જોઈતું.
મમ્મી, મને માફ કરી દે. હવેથી હું એવું નહીં કરું.
બેટા, હું તને વઢી નથી રહી કે ગુસ્સો પણ નથી કરી રહી. બસ સમજાવી રહી છું કે આવા કાર્યો ખરાબ હોય છે, નહીં તો તેના પરિણામ ખૂબ ખોટા હોય છે.
ખોટું પરિણામ? માં, એનો શું મતલબ છે? મને કંઈ ખબર ના પડી.
તને સારી રીતે સમજાવવા માટે હું તને એક વખતની વાત કહું.
હા મમ્મી, કહો.